શું નામ છે દાદા તમારું?
કુરાભાઈ.
બાપાનું નામ?
નાથાભાઈ.
તમારી અટક?
ઝાપડા.
કયા ગામ રહેવાનું?
ગોલીડા.
સિટી કઈ પડે?
ચોટીલા.
હવે શું તકલીફ હતી દાદા તમને?
આ ગુડાની.
ગુડાનો ઘસારો.
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
આ 15 વર્ષથી.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
હા.
આજે તારીખ 23, પાંચમો મહિનો 2024, આ ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. દાદા, અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું, બહુ.
સરસ. લો, શું નામ છે દાદા તમારું?
ભવાનભાઈ.
બાપાનું નામ?
નાથાભાઈ.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સુપર.
અને આ દાદાને કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
સરસ. લો, શું નામ છે ભાઈલું તમારું?
કમાભાઈ.
ઉતાળું બોલો.
કમાભાઈ.
બાપાનું નામ?
પુરાભાઈ.
બાપાને શું થતું હતું?
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષનો હતો?
15 વર્ષથી હતો.
બરોબર. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ બહુ રેડી, બહુ રેડી, કમ્પ્લીટ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી રાધનપુર આવું છું. 3 દિવસ, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા.
અંજાર.